નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ એજ્યુગુરુમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની બોર્ડ પરીક્ષાના રિઝલ્ટ અંગે એક મહત્ત્વના ન્યૂઝ સામે આવ્યા છે. એ ન્યૂઝ આપણે જોઈએ તો તાજેતરમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષાના પરિણામો એ એપ્રિલ મહિનાના અંત સુધીમાં જાહેર કરવાની તૈયારીઓ શિક્ષણ બોર્ડ કરી રહ્યું છે. એમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓની ઉત્તરવહીના મૂલ્યાંકનની કામગીરી એ પૂરી થઈ ગઈ છે અને ધોરણ 12 સામાન્ય પ્રવાહના મૂલ્યાંકનની કામગીરી પણ ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે. અને અત્યારે હાલ તમારા માર્ક્સની ઓનલાઈન ડેટા એન્ટ્રીનું કામ ચાલુ છે અને શિક્ષણ બોર્ડ દ્વારા પૂરેપૂરી તૈયારી છે કે તમારું ધોરણ 10નું બોર્ડ પરીક્ષાનું પરિણામ એ એપ્રિલ મહિનાના અંતિમ અઠવાડિયામાં જાહેર કરવાની તૈયારી ચાલી રહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો ન્યૂઝમાં કે ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ એ એપ્રિલના અંતિમ સપ્તાહમાં શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ એક ન્યૂઝ હતા જે મેં તમને બતાવ્યા છે. જેવી જ શિક્ષણ બોર્ડ દ્વારા કોઈ ઓફિશિયલ તારીખ જાહેર કરવામાં આવશે તેવી સૌપ્રથમ માહિતી તમને આ ચેનલના માધ્યમ દ્વારા આપવામાં આવશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોનો નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.